નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા એક મહત્ત્વની જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યું છે. ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે તે સરકારી કર્મચારીઓને દિવાળીમાં મિની વેકેશન આપવા બાબત આ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તો દિવાળીની જે રજાઓ છે તેમાં જે વર્ષ 2025 માટેનું કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે તેમાં એક પડતર દિવસની રજા અને એક અન્ય રજા, તેમાં અઠવાડિયામાં બે રજાઓ કેલેન્ડરમાં દર્શાવવામાં આવી ન હતી, પરંતુ સરકારી કર્મચારીઓ પોતાના પરિવાર સાથે દિવાળીનો તહેવાર મનાવી શકે અને તેમને મિની વેકેશન પણ મળી રહે તે હેતુથી સરકાર દ્વારા એક મહત્ત્વનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે 20/10/2025 સોમવારના રોજ દિવાળીની રજા, 22/10ના રોજ બુધવારના રોજ નૂતન વર્ષની રજા છે અને 23/10/2025ના રોજ ગુરુવારે ભાઈબીજની રજા છે. તેમજ 25/10/2025ના રોજ ચોથા શનિવાર અને 26/10/2025ના રોજ રવિવારની જાહેર રજા આવતી હોય છે, કેલેન્ડરમાં દર્શાવવામાં આવી છે. જ્યારે આ રજાઓ વચ્ચે તારીખ 21/10/2025 મંગળવાર અને 24/10/2025 શુક્રવારના રોજ સરકારી કચેરીઓ ચાલુ રાખવામાં આવી છે કેલેન્ડર મુજબ. તો જાહેરનામામાં શું દર્શાવવામાં આવ્યું છે તે જોઈએ તો સામાન્ય વહીવટ વિભાગના ઉપર વંચાણે લીધેલ જાહેરનામાથી કેલેન્ડર વર્ષ 2025 માટે જાહેર રજાઓ જે જાહેર કરવામાં આવેલ છે તે મુજબ તારીખ 20/10/2025 સોમવારના રોજ દિવાળીની જાહેર રજા, તારીખ 22/10/2025 બુધવારના રોજ નૂતન વર્ષ દિન નિમિત્તે જાહેર રજા, તારીખ 23/10/2025ના રોજ ગુરુવારે ભાઈબીજ નિમિત્તે જાહેર રજા આવે છે. ત્યારબાદ તારીખ 25/10/2025ના રોજ ચોથા શનિવાર તથા તારીખ 26/10/2025ના રોજ રવિવારની રજા જાહેર રજા આવે છે. જ્યારે આ રજાઓ વચ્ચે તારીખ 21/10/2025 અને મંગળવાર તથા તારીખ 24/10/2025 શુક્રવારના રોજ સરકારી કચેરીઓ કેલેન્ડર મુજબ ચાલુ છે.
તો પછી દિવાળી પર્વમાં સરકારી અધિકારી કર્મચારીઓ પોતાના વતનમાં પરિવાર સાથે શાંતિપૂર્વક તહેવારની ઉજવણી કરી શકે તે હેતુસર તારીખ 21/10/2025 મંગળવાર તથા તારીખ 24/10/2025 શુક્રવારના રોજ તમામ સરકારી કર્મચારીઓ, તમામ સરકારી કચેરીઓ, પંચાયત અને રાજ્ય સરકારના બોર્ડ, કોર્પોરેશન સહિત બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પરંતુ તેના બદલામાં તારીખ 8/11/2025 જે બીજો શનિવાર આવે છે તે તથા તારીખ 13/12/2025નો જે બીજો શનિવાર આવે છે તે, તો આ બીજા શનિવારના રોજ આ તમામ કચેરીઓ ચાલુ રાખવાનો નિર્ણય લીધો છે. આ હુકમો ગુજરાત સરકારની બધી કચેરીઓને તથા રાજ્ય સરકારના હસ્તકના બોર્ડ, કોર્પોરેશન તેમજ પંચાયત કચેરીઓને પણ લાગુ પડશે. આ રજા વટ વખત અધિનિયમ 1881ની જોગવાઈઓ હેઠળ જાહેર કરેલ નથી. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા આ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. ધન્યવાદ.